સિહોર તાલુકાના વિદ્યાર્થીઓ એસટી બસ માટે રજળી રહ્યા છે, ત્યારે એસટી બસ સિહોરથી ખારી કલર, મરડાસર, સાગવાડી વગેરેના વિદ્યાર્થીઓ માટે એસટી બસ ચાલુ કરવા માટે જાગૃત નાગરિક દેવરાજભાઈ બુધેલિયા દ્વારા તેમજ સવાર ગ્રામ પંચાયત દ્વારા તેમજ વિવિધ સંસ્થાઓ દ્વારા એસટી બસ શરૂ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી.
નમસ્કાર, હું અત્યારે ઇન્ચાર્જ શિહોર ટ્રાફિક કંટ્રોલર કિન્નરીબેન હાર્દિક કુમાર ભટ્ટ. મંગળવારે એક લેખિત રજૂઆત આવી હતી દીકરીઓની, જે દીકરીઓ જે જે મહેતામાં અભ્યાસ કરે છે, કોલેજમાં અભ્યાસ કરે છે, ગોપીનાથમાં અને ભાવનગર પણ. એ લોકો ક્રમશઃ સર, ખારી અને કનાડની છે. જ્યાં સરના પાટિયા સુધી આપણી એસટી બસ જાય છે, કનાડમાં પણ જાય છે, પરંતુ એ સિવાયના સ્કૂલના સમયે ચાલુ કરવા માટેનું મને લેખિત રજૂઆત થયેલી તમામ ગામના સરપંચો દ્વારા, પ્રિન્સિપાલ દ્વારા અને આપણે પત્રકાર સાહેબ દ્વારા. અત્યારે બંને રજૂઆત પાલીતાણા મોકલેલ છે. પાલીતાણાથી પોઝિટિવ રિવ્યૂ મળ્યો છે. એની સાથોસાથ આની આ રજૂઆત આપણે પરિવહન ભાવનગરમાં પણ મોકલ્યું છે અને પૂરેપૂરી અત્યારે બેન આપણે ડીએમઈ કવિતાબેન દ્વારા ખાતરી અપાણી છે કે વહેલી તકે આ વસ્તુ જરૂરથી ચાલુ થઈ જશે અને જે અત્યારની શેડ્યુલો છે એમાંથી જે અનુકૂળ થઈ શકશે એ જીએસઆરટીસી ભાવનગર વિભાગ અને પાલીતાણા ડેપો કરી જ આપશે. જરાય ચિંતાનો વિષય નથી, અમારામાં વિશ્વાસ રાખજો.